નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો ખાદ્ય તેલના ભાવમાં થયો વધારો. ચૂંટણીના માહોલ વચ્ચે રાજકોટ ખાતે ગૃહિણીઓની ચિંતા વધી છે, કારણ કે ખાદ્ય તેલના ભાવમાં જંગી વધારો કરવામાં આવ્યો છે. પ્રાપ્ત અહેવાલ અનુસાર સિંગતેલના ભાવમાં રૂપિયા સાઠનો વધારો કરવામાં આવ્યો છે, જ્યારે કપાસિયા તેલના ભાવમાં રૂપિયા પચાસનો વધારો થયો છે. આ સાથે સિંગતેલના ભાવ પ્રતિ ડબ્બાના બે હજાર સાતસો રૂપિયા છે, જ્યારે કપાસિયા તેલના ભાવ પ્રતિ ડબ્બાના સોળસો એંસી રૂપિયા સુધી પહોંચ્યા છે. ભાવ વધારા પાછળનું કારણ અચાનક ખરીદી નીકળતા હોવાનું માનવામાં આવી રહ્યું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો શાકભાજીના ભાવમાં થયો વધારો. ઉનાળાની શરૂઆત થતાં શાકભાજી મોંઘી બની છે. છેલ્લા એક અઠવાડિયામાં શાકભાજીના ભાવમાં વીસથી પચીસ ટકા જેટલો વધારો થયો છે. પ્રતિ કિલોના ભાવે જોઈએ તો ભીંડો પચાસથી સાઠ રૂપિયા, રેવૈયા ચાલીસથી પચાસ રૂપિયા, લીંબુ એકસો પચાસથી એકસો એંસી રૂપિયા, ગવાર સો રૂપિયા, કાચી કેરી એંસી રૂપિયા, ચોરી એકસો એંસી રૂપિયા, કારેલા સાઠ રૂપિયા, ટમેટા ત્રીસ રૂપિયા, આદુ સૌથી મોંઘું બસો રૂપિયા પ્રતિ કિલોએ પહોંચ્યું છે. ગરમીના કારણે પુરવઠો નથી પહોંચતો, જેના કારણે ભાવ વધે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ધોરણ અગિયાર અને બારની પરીક્ષાની પેટર્નમાં કર્યો ફેરફાર. સીબીએસઈએ અગિયારમા અને બારમા ધોરણની પરીક્ષાની પેટર્ન બદલવાનો નિર્ણય કર્યો છે. આ ફેરફાર અંતર્ગત પરીક્ષાઓમાંથી લાંબા જવાબોના પ્રશ્ન દૂર કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. શિક્ષણ મંત્રાલયના જણાવ્યા અનુસાર આ ફેરફારોનો મૂળ ઉદ્દેશ બાળકોમાં જવાબ યાદ રાખવાની વૃત્તિને સમાપ્ત કરવાનો અને શીખવાની વૃત્તિને પ્રોત્સાહન આપવાનો છે. સીબીએસઈ દ્વારા જારી કરાયેલ નવી પરીક્ષા પેટર્ન શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસથી લાગુ કરવામાં આવી છે. સીબીએસઈએ કહે છે કે હવેથી અગિયારમા અને બારમા ધોરણમાં લાંબા જવાબ પ્રકારના પ્રશ્નને બદલે કોન્સેપ્ટ આધારિત પ્રશ્નો પૂછવામાં આવશે. આ સાથે સીબીએસઈ એમ પણ કહે છે કે આ ફેરફાર માત્ર અગિયારમા અને બારમા ધોરણ માટે જ લાગુ થશે. ધોરણ નવ અને દસની પરીક્ષા પદ્ધતિમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો યુપીઆઈને લઈને મોટી જાહેરાત. મોનેટરી પોલિસી કમિટી બેઠક બાદ આરબીઆઈ ગવર્નર શક્તિકાંત દાસે મોટી જાહેરાત કરી છે. તેમણે કહ્યું, યુપીઆઈની લોકપ્રિયતા અને સ્વીકૃતિને ધ્યાનમાં રાખીને તેના દ્વારા રોકડ જમા કરવાની સુવિધા આપવાનો પ્રસ્તાવ છે. મતલબ કે ટૂંક સમયમાં જ ગ્રાહકો યુપીઆઈ દ્વારા કેશ ડિપોઝિટ મશીનમાં જ રોકડ જમા કરાવી શકશે. હાલમાં અત્યારે ગ્રાહકો તેના માટે ડેબિટ કાર્ડનો ઉપયોગ કરવો પડે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો વડોદરાવાસીઓ માટે સારા સમાચાર. લોકસભા ચૂંટણીના પડઘમ વચ્ચે વડોદરાથી એક મોટી અપડેટ સામે આવી છે.
તાજેતરમાં વડોદરામાં સિટી બસની મુસાફરી મોંઘી થવાની હતી. જોકે હવે આ મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. વિગતો મુજબ સિટી બસની સેવાની સંચાલન અને કોર્પોરેશન સાથે બેઠક બાદ આ સિટી બસનો ભાવ વધારો પાછો ખેંચાયો છે. વડોદરા સિટી બસમાં અંદાજે રોજના એક લાખ જેટલા લોકો મુસાફરીનો લાભ લઈ રહ્યા છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ફરી માવઠું થવાની અંબાલાલ પટેલે કરી આગાહી. ગુજરાતમાં પડી રહેલી કાળઝાળ ગરમી વચ્ચે આગામી દિવસમાં બારથી અઢાર એપ્રિલે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડશે, તો ક્યાંક માવઠાની અસર વર્તાશે તેવી આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. હવામાનના બદલાવ અંગે વધુ આગાહી કરતા તેમણે કહ્યું છે કે ગુજરાતમાં સાત એપ્રિલ સુધી વાદળછાયું વાતાવરણ સર્જાશે, જ્યારે નવ એપ્રિલથી મહત્તમ ઉષ્મામાન તાપમાનમાં વધારો થશે. જો કે બારથી અઢાર એપ્રિલ દરમિયાન ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં માવઠું થશે, તો બીજી તરફ ઉત્તર સૌરાષ્ટ્ર સહિત કચ્છ, સુરેન્દ્રનગર અને જૂનાગઢમાં વાદળછાયું વાતાવરણ અને ભારે પવન ફૂંકાશે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. આ સાથે હવામાનમાં પલટા અંગેની પણ અંબાલાલ પટેલે આગાહી કરી છે, જેમાં તેમણે કહ્યું છે કે સુરત, કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં હવામાનમાં પલટો આવવાની શક્યતા છે. રાજ્યના ઘણા ભાગોમાં ક્યાંક વરસાદ તો ક્યાંક પવન તો ક્યાંક છાંટા થવાની શક્યતા દેખાઈ રહી છે. આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.